નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં કારતકમાં અષાઢ જેવો માહોલ સર્જાયો. ઊંઝા બહુચરાજી તાલુકામાં 1થી 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. વડોદરા જિલ્લામાં વાઘોડિયા તાલુકાના ઘર કંકાસના કારણે પત્નીની હત્યા કર્યા બાદ ફરાર થઈ ગયેલા પતિની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. અમરેલી વેરાવળમાં ખેડૂતોની ચિંતા વધી. ઘોઘા બંદર પર 3 નંબરનું સિગ્નલ જાહેર. વડોદરાના રણોલી વિસ્તારમાંથી પેટ્રોલ ડીઝલ ચોરીનો મોટું કૌભાંડ ઝડપાયું. 4 આરોપીની પણ ધરપકડ કરવામાં આવી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના 25 તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો. નવસારીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. કારતક માસના પહેલા શનિવારે સાળંગપુરમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. ચલણી નોટોથી કરાયો દાદાનો શણગાર. અમરેલી જિલ્લામાં સરકારે ટેકાના ભાવે કેટલી મગફળી ખરીદવી તેની સ્પષ્ટતા ન કરતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. તહેવારો ટાણે ઓછા ભાવે વેચવા મજબૂર. વડોદરાના એક સફાઈ કામદાર સાથે ગીરવી મૂકેલું સોનું છોડાવવાના નામે છેતરપિંડી કરનાર દંપતી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. આંધ્રપ્રદેશના કુર્નૂલ બસ અકસ્માતમાં એક નવો ખુલાસો થયો. બસમાં રહેલા 234 સ્માર્ટફોન ફાટ્યા અને આગ વકરી. જે બાઇક અથડાયું હતું તેનો ચાલક પણ ભીધેલી હાલતમાં જોવા મળ્યો. રાધનપુરમાં લુખ્ખા બેફામ જોવા મળ્યા. સોશિયલ મીડિયા પર સસ્તી પબ્લિસિટી માટે નિર્દોષ શ્રમિકને માર માર્યો. ત્યારબાદ મિત્રો, પાકિસ્તાનમાં ટામેટાનો ભાવ 600 પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. ભાવ 400% વધ્યા. અફઘાનિસ્તાનના સાથેના વિવાદના કારણે ક્રોસિંગ બંધ. 5000 કન્ટેનર ફસાયા, સપ્લાય અડધી થઈ. છેલ્લા અઠવાડિયામાં સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો. સોનાના ભાવ 9356 ઘટ્યા, જ્યારે મિત્રો ચાંદીના ભાવ 31,000 ઘટ્યા. 24 કલાકમાં ચાંદીની કિંમત 4417 ઘટી. અમિત શાહે કહ્યું, લાલુ રાબડીની સરકાર આવશે તો જંગલ રાજ પાછું આવશે. પપ્પુ યાદવને ઇન્કમ ટેક્સની પણ નોટિસ ફટકારી. મહિલા ડોક્ટર સુસાઇડ કેસમાં મકાન માલિકનો દીકરો અરેસ્ટ. 4 પેજની સુસાઇડ not મળી આવી. સાંસદ અને 2 પીઆઈના નામનો ઉલ્લેખ. તેમના પર ગંભીર આરોપ પણ મૂકવામાં આવ્યો. જામનગર શહેર અને જિલ્લામાં દિવાળીના તહેવારો બાદ પોલીસ તંત્ર ફરી એક્ટિવ જોવા મળ્યું. કોમ્બિંગ નાઇટ સાથે ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં ફટાકડાથી અનેક દુર્ઘટના પણ સામે આવી. ફટાકડાના ધડાકાથી ડરીને બેભાન થયેલી મહિલા હોસ્પિટલમાં દાખલ.
જામનગરના એક વેપારીને મની લોન્ડરિંગની તેમજ ઈડીના કેસમાં ફસાવાની ધમકી આપી નાણાં પડાવવાનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયો. જેસલમેરથી કચ્છ સુધી 30,000 જવાનો સૌથી મોટી લશ્કરી કયાવત કરશે. પાકિસ્તાનને 2 દિવસ માટે હવાઈ ક્ષેત્ર બંધ કર્યું. ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં 4 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આજે 24 જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર પણ કરવામાં આવ્યું. પંચમહાલ શહેરમાં રાયોટિંગના ગુનામાં 23 વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી. હવેથી 1 નવેમ્બરથી થશે મોટો ફેરફાર. બેંક ખાતામાં હવે એક સાથે 4 નોમિનીના નામ ઉમેરી શકાશે. પંજાબથી બિહાર જઈ રહેલી ટ્રેનમાં ભીષણ આગ લાગી, એક કોચ સળગીને ખાખ થઈ ગયો. ચૂંટણી પંચે એઆઈ સામગ્રી અંગે જાહેર કર્યા નવા નિયમો, તમામ રાજકીય પક્ષોને પાલન કરવા પડશે ફરજિયાત. ઉત્તર પ્રદેશના આગ્રામાં પૂરપાટ દોડતી કારે ઘરની બહાર બેસેલા લોકોને ફંગોળ્યા, 5 લોકોના મોત થયા, 2ને ઈજાગ્રસ્ત. ત્યારબાદ મિત્રો, 4 વોટ ક્યાંથી આવ્યા? જમ્મુ કાશ્મીર રાજ્યસભામાં ચૂંટણીમાં ભાજપ સામે લાગ્યો હોર્સ ટ્રેડિંગનો આરોપ. બિહારમાં મહાગઠબંધન દ્વારા મારા પિતાએ મુસ્લિમને સીએમ બનાવવા માંગ કરી હતી, પણ ચિરાગ પાસવાનનું મોટું નિવેદન સામે આવ્યું. હરિયાણાના ફરીદાબાદમાં એક શરમજનક અને ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. પિતા પુત્રીના સંબંધોને કલંકિત કરતી ઘટના. માતા ઝઘડો કરી ઘર છોડી ગઈ તો પિતાએ દીકરીને પીંખી નાખી. 30,000થી વધુ લોકો બન્યા ઓનલાઈન રોકાણ કૌભાંડનો શિકાર. 6 મહિનામાં 1500 કરોડનું ફ્રોડ. અયોધ્યામાં શ્રી રામ મંદિરનું ભવ્ય શિખર તૈયાર કરવામાં આવ્યું. 22 ફૂટની ધ્વજા અર્પણ કરશે પીએમ નરેન્દ્ર મોદી. 25 નવેમ્બરે ભવ્ય કાર્યક્રમ યોજાશે. મુસ્લિમ છોકરીને હિજાબની ના પાડવી એ તેના મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે, હાઈકોર્ટમાં કેરળ સરકારે કહ્યું. આગ્રા લખનઉ એક્સપ્રેસ વે પર ટ્રકે કારને ટક્કર મારતા યુપીના મહિલા મંત્રીનો જીવ માંડ માંડ બચ્યો. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મુંબઈ જવું હોય તો મરાઠી ભાષા બોલવી પડશે. જમીન બાદ હવે આકાશમાં મરાઠી ભાષા અંગે વિવાદ સર્જાયો. યુપીમાં આ કેવું યોગી રાજ? શિક્ષણ ભરતી મામલે મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા મંત્રીના ઘરે અને કરી હલ્લાબોલ. જમ્મુ અને કાશ્મીરની 4 રાજ્યસભા બેઠકોની ચૂંટણીના પરિણામો જાહેર. 28 ધારાસભ્ય ધરાવતી ભાજપને 32 વોટ કેવી રીતે મળ્યા? અબ્દુલ્લાએ કહ્યું, અમારામાં કોઈએ ક્રોસ વોટિંગ કર્યું જ નથી.
દુનિયાભરમાં ઓઇલની કિંમત વધશે અને ગંભીર પરિણામ ભોગવવા પડશે. ટ્રમ્પના પ્રતિબંધ પર પુતિનનો મોટો જવાબ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સિંગાપુરમાં ભારતીય નર્સને દર્દી યુવકનું શારીરિક શોષણના આરોપમાં જેલની સજા કરવામાં આવી. રશિયા યુક્રેન યુદ્ધનો અંત નજીક આવ્યું. પુતિનના સહયોગનો સંકેત, ટૂંક જ સમયમાં સમજૂતી થઈ શકે છે. ભારત એક મહાન લોકશાહી દેશ છે, ગાંધીજીએ ઘણું બધું શીખવ્યું. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મચાડોનું મોટું નિવેદન સામે આવ્યું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આરબીઆઈએ બેન્કિંગ નિયમો પર જાહેર સૂચના આપવી. સાયબર છેતરપિંડીની જાણ 3 દિવસની અંદર થાય તો બેંકો જવાબદાર રહેશે. નિયમો એપ્રિલ 2026 સુધી અમલમાં રહેશે. દેવામાં ડૂબ્યા અદાણી, તો એલઆઈસીએ 33,000 કરોડનું રોકાણ કર્યું. કોંગ્રેસે અમેરિકન મીડિયા રિપોર્ટના આધારે દાવો કર્યો, કહ્યું લોકોના પૈસાનો દુરુપયોગ થયો. રિલાયન્સ અને ફેસબુકે મળીને એક નવી એઆઈ કંપની બનાવી. રિલાયન્સ એન્ટરપ્રાઇઝ ઇન્ટેલિજન્સ લિમિટેડ નામ રાખ્યું. 855 કરોડનું પણ રોકાણ કર્યું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ પર પિકઅપ ડ્રોપનો સમય ઘટાડીને 8 મિનિટ કરવામાં આવ્યો. મોડું થશે તો 150 રૂપિયા સુધીનો ચાર્જ પણ લાગશે. 27 ઓક્ટોબર પછી વાવાઝોડાનો મોટો ખતરો આવી રહ્યો છે અને આ રાજ્ય પર સૌથી વધુ સંકટ જોવા મળશે. 3 દિવસ કડાકા ભડાકા સાથે પણ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.